જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. જગન્નાથ મંદિરના 24 એવા ચમત્કારિક રહસ્યો કે ત્યાં સાક્ષાત શિવજી અને હનુમાનજી કરે છે મંદિરની સુરક્ષા. અનેક ચમત્કારોને આજ સુધી અહીં વૈજ્ઞાનિકો પણ સમજી શક્યા નથી. જગન્નાથ મંદિર ચાર તીર્થધામમાંનું એક તીર્થધામ એટલે જગન્નાથ. અને અહીં જે આ મંદિર મુખ્યત્વે ઓરિસ્સાના જગન્નાથપુરીમાં આવેલું છે, જ્યાં આજે પણ જે રહસ્યો છે તે લોકો અને વિજ્ઞાન પણ સમજી શક્યું નથી. તો આપણે આ 24 રહસ્યો શું છે તે જાણવા છે. અને અગાઉ મિત્રો, આપણે અષાઢી બીજના દિવસે આ જગન્નાથની રથયાત્રાનો શું કથા ઇતિહાસ છે અને તેમાં શું કામ માટે મગ અને રામણાનો જ પ્રસાદ આપવામાં આવે છે તે સંપૂર્ણ ઇતિહાસ આપણે આગળના વિડીયોમાં મૂકેલો છે. અને આજે આપણે ઓડિશાના આ જગન્નાથપુરી મંદિરનું રહસ્ય જાણવાના છે. કહેવાય છે કે ઓડિશામાં જે આ પુરીનું ખાતેનું જે વિશ્વવિખ્યાત જે ભગવાન જગન્નાથનું મંદિર છે તે વિષ્ણુના અવતાર એવા ભગવાન કૃષ્ણને સમર્પિત છે. આ પૌરાણિક મંદિર સાથે જોડાયેલા ઘણા બધા રહસ્યો અને ચમત્કારિક બાબતો અહીં છે, જેને વિજ્ઞાન પણ આજે આજે પણ શોધી શક્યું નથી, કારણ કે અહીં એવા રહસ્યો છે જે જાણવા આપણે જરૂરી છે. આજે રથયાત્રાના પવિત્ર દિવસે જાણો જગન્નાથ મંદિરના આ રહસ્યો, જેને જાણ્યા પછી આપણે પણ ત્યાં જઈ અને આ ચમત્કારો જોવાની એકવાર તો જરૂર ઈચ્છા થશે જ. અને આ પવિત્ર મંદિર 800 વર્ષ જૂનું મંદિરમાં અત્યારે પણ આ રહસ્યો અકબંધ છે, જેને વિજ્ઞાન પણ શોધી શક્યું નથી. અને ત્યાં કહેવાય છે કે ભગવાનના મનોરંજન ત્યાં અમર્યાદિત છે. અહીં રાજાને ભિખારી અને ભિખારીને રાજા પણ આ ભગવાન જગન્નાથ બનાવી શકે છે, જ્યાં માત્ર નજરથી જ અમે એક મંદિરની આગળ પોતાની નજર કરી લો ત્યાં જ તમારા મન દરેક મનની ઈચ્છા પૂર્ણ થાય છે. પુરીના એ જ ભગવાન જગન્નાથ મંદિરમાં આજે પણ ઘણા બધા રહસ્યો છે, જેનો જવાબ મોટા મોટા વૈજ્ઞાનિક પણ શોધી શક્યા નથી. ભગવાન અસ્તિત્વ ધરાવે છે અને તે ચમત્કારો કરે છે એ બધી બાબતો અહીં વિશ્વાસની છે. જો તમને વિશ્વાસ હોય તો પથ્થરમાં પણ ભગવાન દેખાય છે. કહેવાય છે કે જીવન સાથે જોડાયેલા દરેક સવાલનો તમને જવાબ ન મળે એમ ભગવાનમાં તમે વિશ્વાસ કરો અને જુઓ, ભગવાન તમારા સવાલનો જવાબ ચોક્કસ આપે છે. આજે પણ ઓડિશાના પ્રખ્યાત ભગવાન જગન્નાથપુરીમાં મંદિરમાં આવા અનેક સવાલો છે, જેનો જવાબ કોઈ વૈજ્ઞાનિકને પણ મળ્યો નથી. કેમ કે મંદિરનો ધ્વજ કેમ શું કામ એવું હશે કે ધ્વજ હંમેશા પવન સામે જ લહેરાતો રહે છે? મંદિરના રસોડામાં બનાવેલો ખોરાક ક્યારેય એનો પ્રસાદ ઓછો નથી પડતો.
મંદિરમાં શિખરનો પડછાયો કેમ હંમેશા માટે અદૃશ્ય રહે છે? મંદિરની ઉપરથી કોઈ પણ વિમાન પસાર થઈ શક્યું નથી અને આ મંદિરના પ્રાંગણમાં એક પણ પક્ષી ક્યારેય કેમ નથી આવતું? આ બધા રહસ્યો અકબંધ છે. પુરીનું આ પૌરાણિક મંદિર પોતાનામાં એકદમ એક અલૌકિક શક્તિ ધરાવે છે. જ્યાં બદ્રીનાથ ધામને વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુનું આઠમું વૈકુંઠ કહેવામાં આવ્યું છે, ત્યારે જગન્નાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ સ્વરૂપ પણ માનવામાં આવ્યું છે. તો આ મંદિર ક્યારે બંધાવ્યું હતું? તો આ મંદિરનું નિર્માણ સતયુગમાં રાજા ઇન્દ્રદ્યુમ્ને કરાવ્યું હતું. આ મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર થયો હતો. હાલનું મંદિર 7મી સદીમાં બાંધવામાં આવ્યું હતું. આ મંદિર 3 વખત તૂટી ચૂક્યું છે અને ઓડિશાના શાસક ભીમદેવ દ્વારા જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. મુખ્ય મંદિરની આસપાસ 30 જેટલા નાના મોટા મંદિરો સ્થાપિત છે. બ્રહ્મપુરાણ, સ્કંદ પુરાણ જેવા અનુસાર ભગવાન વિષ્ણુએ અહીં પુરુષોત્તમ નીલ માધવ તરીકે અવતાર લીધો હતો અને સાબર જાતિના સર્વોચ્ચ દેવતા તે બન્યા હતા. જેઠ પૂર્ણિમાથી અષાઢ પૂર્ણિમા સુધી સાબર જ્ઞાતિના દૈતપતિ જગન્નાથજીની તમામ ધાર્મિક વિધિઓ કરે છે. શ્રી હરિ વિષ્ણુને શ્રી રામ તરીકે પૂજવામાં આવે છે. રામાયણના ઉત્તરાખંડમાં રામે વિભીષણને તેમના ઈશ્વાકુ વંશના દેવતા જગન્નાથની પૂજા કરવા કહ્યું હતું અને આજે પણ પુરીના શ્રી મંદિરમાં વિભીષણ વંદનાની પરંપરા ચાલુ છે. શ્રી કૃષ્ણ વિશ્વના ભગવાન જગન્નાથ બન્યા હતા. સમય જતા નીલમાધવને શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર તરીકે શ્રી કૃષ્ણ તરીકે પૂજવામાં આવ્યા અને તેમની સાથે મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની પણ પૂજા કરવામાં આવે છે. અહીં વિસ્તાર બધી દિશાઓથી સુરક્ષિત છે. સ્કંદ પુરાણ પ્રમાણે દક્ષિણના પુરી દક્ષિણના શંખ જેવું છે અને તે 16 કિમી વિસ્તારમાં ફેલાયેલું છે. આ વિસ્તાર મહાદેવ દ્વારા સુરક્ષિત છે અને હનુમાનજી દરિયા કિનારેથી તેનું રક્ષણ કરે છે. મંદિરમાં અધૂરી મૂર્તિઓ છે. આ મંદિરમાં શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની લાકડાની અધૂરી મૂર્તિઓ બિરાજમાન છે. શિલ્પો અધૂરા અને લાકડાના બનેલા હોવા પાછળ એક લાંબી દંતકથા છે. અને અહીં પવન સામે લહેરાતો ધ્વજ છે. જગન્નાથ મંદિરની ટોચ પર સ્થાપિત લાલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં જ લહેરાય છે, જે ચોક્કસપણે આશ્ચર્યજનક બાબત છે. ધ્વજ પર શિવનો ચંદ્ર બનેલો છે. ગુંબજનો પડછાયો ક્યારેય નથી પડતો. એ પણ અહીં એક અકબંધ રહસ્ય છે કે મંદિરની નજીક તમે ઊભા રહીને એનો ગુંબજ જોવો તમારે અશક્ય છે અને મુખ્ય ગુંબજનો પડછાયો દિવસના કોઈ પણ સમયે અદૃશ્ય જ રહે છે.
ભારતનું સૌથી ભવ્ય મંદિર છે. આ ભારતનું સૌથી ભવ્ય અને સૌથી ઊંચું મંદિર છે. આ મંદિર 4 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને એની ઊંચાઈ લગભગ 214 ફૂટ અહીં છે. અહીં એક ચમત્કારિક સુદર્શન ચક્ર છે. મંદિરની ટોચ ઉપર સુદર્શન ચક્ર છે, જેને કોઈ પણ દિશામાંથી જોવામાં આવે તો હંમેશા તે આપણી સામે જ જોવા મળે છે. તે અષ્ટ ધાતુથી બનેલ અને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ખૂબ જ શુભ અને પવિત્ર આ સુદર્શન ચક્ર છે. અહીં પવનની દિશા એક જ તરફ પવનની દિશા રહે છે. સામાન્ય રીતે દિવસમાં પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજે જમીનથી સમુદ્ર તરફ ફૂંકાતો હોય, પરંતુ પુરીમાં હંમેશા 24 કલાક પવન જમીનથી સમુદ્ર તરફ જ વહેતો હોય છે. અહીં પવન જમીનથી હંમેશને માટે સમુદ્ર તરફ જાય છે. ગુંબજ ઉપર પક્ષીઓ ક્યારેય ઉડતા નથી. જગન્નાથ મંદિરની ઉપર ક્યારેય પણ પક્ષીઓ કે વિમાન ઉડી શકતા નથી. પક્ષીઓ તો મંદિરની ઉપર બેસી પણ શકતા નથી. લોકો માટે આ એક ચમત્કાર જેવું જ છે. નજીક ક્યારેય પણ તમને પક્ષીઓ અહીં એના પટાંગણમાં પણ જોવા મળતા નથી. જોકે એવું પણ કહેવામાં આવ્યું છે કે જે દિવસે આ ઘટના બને છે તે દિવસે ક્યારેક જો કોઈ પણ મંદિરમાં પક્ષીઓ બેસે તો એ અશુભ થવાનો સમય આવે છે. વિશ્વનું સૌથી મોટું રસોડું. પુરીમાં વિશ્વનું સૌથી મોટું રસોડું છે, જેમાં 300 સહકર્મીઓ, 500 રસોઈયા ભગવાન જગન્નાથ માટે પ્રસાદ તૈયાર કરે છે. અહીં 20 લાખ ભક્તો ભોજન કરી શકે છે. મંદિરની અંદર રાંધવા માટેનો ખોરાક આખા વર્ષ સુધી ચાલે છે. પ્રસાદનો એક પણ જથ્થો ક્યારેય વ્યર્થ જતો નથી. એવું કહેવાય છે કે મંદિરમાં રોજના 20,000 લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે, પરંતુ તહેવારના દિવસે 50,000 લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે અને એક દિવસ લાખો લોકો અહીં પ્રસાદ ગ્રહણ કરે તો પણ ગ્રહણ થઈ જાય છે અને ઘટતો નથી, પ્રસાદ ઓછો ક્યારેય પડતો નથી. ચોખા વિચિત્ર રીતે અહીં વિચિત્ર રીતે રાંધવામાં આવે છે. પ્રસાદ રસોડામાં પ્રસાદ રાંધવા માટે સાત વાસણ એકબીજા પર મૂકવામાં આવે છે અને બધું લાકડા પર રાંધવામાં આવે છે. આ પ્રક્રિયા ઉપરના વાસણમાંની સામગ્રીને પહેલાં રાંધવામાં આવે છે અને પછી નીચેની બાજુ એક પછી એક રાંધવા, એટલે કે ઉપરના વાસણમાં ખોરાક સૌથી પહેલાં રાંધવામાં આવે છે. આ સૌથી મોટો ચમત્કાર છે. સમુદ્રનો અવાજ. સમુદ્રનો અવાજ અહીં મંદિરમાં સંભળાતો નથી. મંદિરમાં સિંહ દરવાજાના પ્રથમ પગથિયામાં પ્રવેશ્યા પછી જ તમને સમુદ્ર દ્વારા ઉત્પન્ન થતો કોઈ પણ અવાજ મંદિરની અંદર તમે સાંભળી શકતા નથી. એને તમે મંદિર બહાર પાર કરો પગથિયું, એક પગથિયું પાર કરો એટલે તમને એનો અવાજ સાંભળી શકો છો. આ સાંજે સ્પષ્ટપણે અનુભવી શકાય છે. બહારથી આવતી દુર્ગંધ પણ અંદર નથી આવતી. એ જ રીતે મંદિરની બહાર સ્વર્ગ દ્વાર છે, જ્યાં મોક્ષ મેળવવા માટે મૃતદેહોને બાળવામાં આવે છે. પરંતુ જ્યારે તમે મંદિરની બહાર આવો છો ત્યારે જ તમને મૃતદેહો સળગાવવાની વાસ આવી શકે, અંદર હોય તો ન આવે. સ્વરૂપ બદલતી મૂર્તિઓ. અહીં દર 12 વર્ષમાં એકવાર ત્રણેય પ્રતિમાનું નવું શરીર બદલવામાં આવે છે. નવી મૂર્તિઓ ચોક્કસ બનાવવામાં આવે છે, પરંતુ આકાર અને સ્વરૂપ એક જ રહે છે. શ્રી કૃષ્ણને જગન્નાથ કહેવામાં આવે છે. જગન્નાથની સાથે તેના ભાઈ અને બહેન બલભદ્ર અને સુભદ્રા ત્રણેયની મૂર્તિઓ લાકડામાંથી બનેલી છે. અહીં 12 વર્ષમાં એકવાર પ્રતિમાનું નવું શરીર બદલવામાં આવે છે. નવી મૂર્તિઓ ચોક્કસ બનાવવામાં આવે છે, પરંતુ આકાર અને સ્વરૂપ તેના તે જ રહે છે. અને આ મૂર્તિઓની પૂજા નથી થતી, એ માત્ર જોવા માટે જ રાખવામાં આવે છે. અને વિશ્વની સૌથી મોટી રથયાત્રા અષાઢી બીજ જગન્નાથ, સુભદ્રા અને બલભદ્ર રથ પર સવાર થઈને ગુંડેચા મંદિરે જાય છે. ભગવાન અહીં 8 દિવસ રોકાય અને દસમની તિથિએ મંદિરમાં પાછા ફરે છે. હનુમાનજી અને જગન્નાથજીની સમુદ્રથી તે રક્ષા હનુમાનજી કરે છે. એવું માનવામાં આવે છે કે 3 વખત સમુદ્રે જગન્નાથજીનું મંદિર તોડ્યું હતું, એટલે મહાપ્રભુ જગન્નાથે વીર હનુમાનજીને અહીં સમુદ્રને નિયંત્રિત કરવા માટે નિયુક્ત કર્યા હતા. અને આજે પણ જગન્નાથપુરીમાં સમુદ્ર કિનારે બેડી હનુમાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે. હનુમાનજીને સાંકળોથી બાંધેલા હોય તો તેમના દર્શન કરવા માટે ભક્તો આવે છે. અને હનુમાનજીએ સમુદ્રના અવાજને પ્રવેશતા પણ અટકાવ્યો છે. ભગવાન સમુદ્રના અવાજને કારણે મંદિરમાં સૂઈ શકતા ન હતા, ત્યારે હનુમાનજીએ પવનથી વધુ ઝડપે મંદિરની પરિક્રમા કરી અવાજને મંદિરમાં આવતો રોકેલો છે. એકવાર નારદજીની જે આ સંપૂર્ણ એક કથા મોટી છે અને પાંડવોએ અહીં દર્શન કર્યા હતા. પૌરાણિક કથાઓ પ્રમાણે અજ્ઞાતવાસ વખતે દ્રૌપદી અને 5 પાંડવો ભગવાન જગન્નાથના દર્શને આવેલા હતા અને ભગવાન જગન્નાથના મંદિરની અંદર પાંડવોનું પણ સ્થાન છે. સુવર્ણદાન. મહાન શીખ સમ્રાટ મહારાજા રણજીતસિંહે આ મંદિરમાં વિપુલ પ્રમાણમાં સોનું દાન કર્યું હતું, જે તેમના દ્વારા સુવર્ણ મંદિર અમૃતસરમાં દાનમાં આપેલા સોના જેવું જ છે.
જીસસ ક્રાઇસ્ટ પર ભગવાનના દર્શન કરવા અહીં આવ્યા હતા. જીસસ ક્રાઇસ્ટ એ કેટલાક આપણે કે પુસ્તકો અને દંતકથાઓ પ્રમાણે ઈસુ ખ્રિસ્ત સિલ્ક રૂટ થઈને કાશ્મીર આવ્યા ત્યારે ફરીથી બેથલહેમ જતી વખતે તેમણે ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા. બિન હિન્દુઓનો પ્રવેશ પ્રતિબંધિત. અગાઉ ઘણા વિદેશી આક્રાંતાઓ દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવામાં ના પ્રયાસો કરાયા હોવાથી આ મંદિરમાં બિન ભારતીય ધર્મના લોકોને પ્રવેશ પર પ્રતિબંધ છે. મંદિરના અનેક અજાણ્યા રહસ્યો છે, જેમાં પુસ્તકો, શાસ્ત્રો, ખજાનાઓની વાત છે. એક સમયે મંદિર સેંકડો વર્ષોથી રેતીમાં દટાયેલું હતું. આવનારા સમયમાં પણ આવું જ બનવાનું છે એવું મંદિરના પુસ્તકોમાં ઘણી જગ્યાએ આ રહસ્યો લખાયેલા છે. તો મિત્રો, આમ જગન્નાથના અનેક રહસ્યો અને કથાઓ છે જે આપણે ટૂંકમાં સાંભળ્યું છે, પરંતુ આ વિશે જે મંદિરની મૂર્તિઓ શું કામ અધૂરી છે તે જાણવાનો પણ આપણે અગાઉ વિડીયોમાં જરૂર પ્રયત્ન કરીશું. તો જગન્નાથના અને બીજા આવા ધાર્મિક વિડીયો જાણવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જય જગન્નાથ.